હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Hemali's Kitchenમાં. તો આજે આપણે રૂ જેવા પોચા અને એકદમ જાળીદાર ખમણ ઢોકળા બનાવવાના છીએ. તો રેસીપીને છેલ્લે સુધી જરૂરથી જોજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપી તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તો ચાલો આપણે ખમણ ઢોકળા બનાવવાનું શરૂ કરીએ. તો ખમણ ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ આપણે દાળ લેશું ચણાની. આપણે ચણાની દાળમાંથીને ખમણ ઢોકળા બનાવવાના છીએ, નહીં કે આપણે રેડીમેડ ચણાના લોટમાંથીને. તો આપણે થોડી થોડી દાળને મિક્સર જારમાં નાખી અને સરસ મજાનો ફાઇન પાવડર તૈયાર કરી લઈએ. તો આ રીતે આપણો પાવડર તૈયાર થયો છે, તો તેને આપણે એક વાસણમાં ચાળી લઈએ, જેથી કરીને મોટા મોટા કટકા હોય તે ફરી પાછા દળવા માટે લઈ શકાય. તો આ રીતે ચાળીને દરેક લોટને આપણે સરસ રીતે તૈયાર કરી લીધો છે. તો આ રીતનો થોડો એવો કકરો લોટ લેવાનો છે આપણે. તો આપણે એક વાટકી દાળ લીધું છે, તો એક વાટકી પાણી લેવાનું છે. આ મિત્રો મિક્સર બનાવવું ખૂબ જ માપ સાથે બનાવવું જરૂરી છે. તો એક વાટકી પાણી લીધું છે, તો તેમાં મેં 2 ચમચી ખાંડ ઉમેરી છે. હવે અહીંયા એક મોટી ચમચી જેટલા લીંબુના ફૂલ ઉમેરીશું. ત્યાર પછી એક મોટો ચમચો ભરીને તેલ ઉમેરીશું અને બધી જ વસ્તુને સરસ રીતે એકદમ મિક્સ થવા દેશું. ખાંડ અને લીંબુના ફૂલ ઓગળી જાય ત્યાં સુધી તેને સરસ રીતે આ રીતે હલાવી લેશું. આ મિક્સચર બનાવવું ખૂબ જ જરૂરી છે અને પૂરા માપ સાથે બનાવવું જરૂરી છે. તો આપણો બધો જ લોટ છે એ થોડો થોડો એડ કરી અને સરસ રીતે તેમાં આપણે મિક્સ કરી લઈએ. આખી રાત રાખી અને આપણે આથો લેવાની પણ કોઈ જરૂરિયાત છે નહીં. તો તમે 15 જ મિનિટમાં આ મિક્સચરનો ઉપયોગ કરીને સરસ રૂ જેવા પોચા ખમણ ઢોકળા બનાવી શકો છો. તો આ રીતનું આપણે ખીરું તૈયાર કરી અને ઢાંકીને 15 મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે એ ઢોકળાનું આપણે વાસણ તૈયાર કરી લઈએ. તો હું અહીંયા કેક ટીનનો ઉપયોગ કરું છું. જો તમારી પાસે ના હોય તો આ પ્રકારની ડીશ પણ તમે ઉપયોગ કરી શકો છો. સ્ટીલના વાસણમાં પણ કરી શકો છો, પણ જો એલ્યુમિનિયમના વાસણમાં કરશો તો સરસ એકદમ પોચા બનશે. તો આપણે સૌથી પહેલાં આપણે એક ઢોકળા મેકરમાં થોડું પાણી ઉમેરીશું તેમાં આ પ્રકારનો એક સ્ટેન્ડ લગાવી દઈશું અને તેને આપણે ઉપર ઢાંકણ ઢાંકી અને પ્રી હીટ કરવા માટે મૂકી દઈશું, એટલે કે પાણીને ઉકળવા માટે મૂકી દઈશું. ત્યાં સુધી આપણી ખીરાની 15 મિનિટ પણ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો તેમાં થોડા પાણીની જરૂર છે, એકદમ કઠણ થઈ ગયું છે. તો આપણે થોડું એવું પાણી ઉમેરીશું, એકદમ ઢીલું નથી કરવાનું. તો આ રીતે ચણાના લોટને કકરો દળી અને ઢોકળા બનાવવામાં આવે તો બજાર જેવા જ સરસ પોચા બને છે અને એકદમ જાળીદાર બને છે. તો સરસ આ રીતનું આપણે રાખવાનું છે. ત્યાર પછી મેં અહીંયા મીઠું નથી નાખ્યું, એટલે હવે મીઠું નાખીશું આપણે. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. ત્યાર પછી એક નાની ચમચી જેટલા ખાવાના સોડા એડ કરશું, જે આપણે ભજીયામાં ઉપયોગ લેતા હોય એ જ સોડા છે. જો સોડા વધી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે અને સોડા એકદમ જ સરસ ઓગળી જાય તે રીતે આ રીતે આપણે તેને ફેટી લઈશું. તો તમે જોઈ શકો છો આપણું એકદમ સરસ ફ્લફી એવું ખીરું તૈયાર થઈ ગયું છે અને તેની ક્વોન્ટિટી પણ 3 ગણી થઈ ગઈ છે અને એકદમ સરસ તેનો સોડાનો એક એક ટુકડો ગળી ન જાય ત્યાં સુધી, પીગળી ન જાય ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું છે, નહીંતર તેમાં લાલ લાલ દાણા થઈ જશે ઢોકળામાં, સોડાનો જો ભાગ રહી ગયો હશે તો. તો આપણું ખીરું સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો તેને આપણે જે વાસણ તૈયાર કર્યું છે તેલ લગાવીને તેમાં અંદર એડ કરી દઈએ. તો અહીંયા મેં કેક ટીનનો ઉપયોગ કર્યો છે, કેમ કે મારે મોટા અને જાડા એટલે કે ઊંચાઈવાળા જે ઢોકળા બનાવવા છે. તો તમે પેલી સાદા ઢોકળા મેકરની જે ડીશ આવે છે તે પણ વાપરી શકો છો. તો આપણે બધું જ ખીરું તેમાં ઉમેરી દીધું છે અને જે આપણે ઢોકળિયામાં પાણી રાખ્યું છે તેને ઉકળી ગયું છે. તો હવે તેને એની અંદર રાખી અને ઢાંકણ બંધ કરી દઈશું અને એકદમ ધીમા તાપે તેને 20 મિનિટ સુધી તેને પકાવી લેવાના છે. તો આપણી 20 મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો આપણા ઢોકળા એકદમ ફૂલીને ઉપર આવી ગયા છે. તો આ રીતે ચપ્પુની મદદથી આપણે ચેક કરી લઈએ તો આપણું ચપ્પુ એકદમ જ ક્લીન બહાર આવ્યું છે. તો મતલબ આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો હવે વઘાર માટે એક વાસણ લેવાનું છે. તો મેં અહીંયા નાની કઢાઈ લીધી છે, તો તેમાં 2 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. ત્યાર પછી તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી જેટલી રાઈ, થોડા લીલા મરચાં, એટલે મેં અહીંયા 3 નંગ લીધા છે. ત્યાર પછી 2 ચમચી જેટલા સફેદ તલ અને ત્યાર પછી આપણે તેમાં પાણી નાખીશું અને સરસ મજાનો વઘાર તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં 1 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. ત્યાર પછી તેમાં આપણે ખાંડ નાખવાની છે. તો મેં અહીંયા 2 ચમચી ખાંડ નાખી છે.
અને ધાણા એટલે કે કોથમીર આપણે આ રીતે પાણીમાં જ એડ કરી દેવાના છે અને એનો જે સ્વાદ આવે છે તે એકદમ જ સરસ આવે છે. તો પાણીમાં આપણે ધાણાને એડ કરી દઈશું, જેથી કરીને તેનો ટેસ્ટ એકદમ જ સરસ વઘારમાં બેસી જાય. તો આ રીતે વઘાર સરસ રીતે ઉકળે ત્યાં સુધી આપણે પેલા ઢોકળા આપણા ઠરી ગયા છે, તો 15થી 20 મિનિટ માટે આપણે તેને ઠરવા માટે મૂકી દેવાના હતા. ગરમ તેને બહાર નથી કાઢવાના. તો આપણા ઢોકળા એકદમ જ સરસ ઠંડા થઈ ગયા છે, તો તેને આ બાજુ આ રીતે ફરતી બાજુ ચપ્પુ ફેરવી અને તેને અલગ કરી દઈશું અને એક બીજી પ્લેટમાં આપણે તેને ટ્રાન્સફર કરી દઈશું. તો જુઓ મિત્રો, એકદમ સરસ જાળીદાર અને એકદમ રૂ જેવા પોચા આપણા ઢોકળા બનીને તૈયાર થયા છે. તો ઢોકળાને સરસ રીતે આપણે કટ કરી લઈએ. તો આ રીતે ઢોકળાના આપણે જે શેપમાં આપણે તેને કટ કરી દઈએ. એકદમ સરસ પોચા અને જાળીદાર ઢોકળા બનીને તૈયાર થાય છે. તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો આપણે સરસ મજાના કટ લગાવી લીધા છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ જાળી અંદરથી થઈ છે અને એકદમ પોચા બન્યા છે. તો તમે જુઓ છો કે હું દબાવું છું તો એકદમ સરસ પ્રેસ થાય છે અને ફરી પાછા તેની સ્થિતિમાં આવી જાય છે. તો હવે આપણો વઘાર પણ રેડી થઈ ગયો છે. તો અહીંયા ઉપરથી થોડા કોથમીર એડ કરી દઈશું. ઢોકળામાં કોથમીરનો ટેસ્ટ એકદમ જ સરસ આવે છે, એટલે હું તો લગભગ વધારે ભરી ભરીને જ કોથમીર નાખું છું. તો હવે આપણું જે પાણી ઉકળી ગયું છે, એટલે કે વઘાર ઉકળી ગયો છે, તેને આપણે ઉપરથીને આ રીતે નાખી દઈશું, જેથી કરીને આપણા બધા જ ઢોકળા સરસ રીતે ગળ્યું પાણી પી લે. તો પાણી હંમેશા વધારે જ નાખવાનું છે, છેલ્લે સુધી પહોંચે તેનું ધ્યાન રાખવાનું છે. તો સરસ મજાના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો સરસ આપણું પાણી પણ છેલ્લે સુધી પહોંચી ગયું છે. તો મસ્ત મજાના ટેસ્ટી અને સરસ મજાના જાળીદાર ઢોકળા બનીને તૈયાર થાય છે. તો એકદમ વિડીયોમાં બતાવ્યા પ્રમાણે જ મેઝરમેન્ટ કરવાનું છે, તો તમારા ઢોકળા એકદમ પરફેક્ટ બનશે. તો આ રીતે સરસ મજાના ઢોકળા બનાવીને તૈયાર થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તો મળીએ ફરી પાછા નવી રેસીપી સાથે, ત્યાં સુધી સૌને રાધે રાધે.